આજ રોજ શહેરના વોર્ડ નંબર 12ના વિવિધ વિસ્તારોમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને વોર્ડના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ 12ના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, વોર્ડ 12ના મહામંત્રી હાર્દિક પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ તથા કાર્યકર્તાઓ તમામ લોકોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં દિનેશ મિલ રોડ પટેલ ચાલમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારબાદ જેતલપુર બ્રિજ નીચે અંબિકા મિલની ચાલમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આમ અલગ અલગ જગ્યાઓએ મળીને છ જગ્યાએ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.